આગળ ક્યાં જવાનું હે?
મામા ઘરે.
મોમાન ઘેર? મોમાન ઘેર શું છે? હે?
જવાનું.
મળવા? મળવા? તારે?
ના.
ચમ જવાનું કે?
જોવા જવાનું.
શું જોવા જવાનું? લુગડે લેવા? કને લુગડે લાવવાના?
મારો.
કોણ લઈ આલે? મામા લઈ આલે? તારે? અને પેલું ગીત તો ગાવાનું કહેતો તો ગાજી. શું ના? ગાવું તો પડશે જ ને. આમાં બધા વાટ જોઈ રહ્યા કે હમણાં સીધું ગીત ગાશે. લે કચું કોલે મમાન ઘેર જા દે તું નતો ગીત ગાતો બોલ્યો, મારું નામ લેજે રી ગાજી.
મારું નામ જીજી, મારું નામ જીજી.
લે કચું કોલે. ઘૂઘરા ગો, આપણો ઘૂઘરા યાદ છે ને? પેલું ટેણિયું ગાતું ને, ચેતું ચેતું, જાણા જાણા ઘૂઘરા ગાજી.
ચલો ચલો ઘૂઘરા વાગતા હતા.
પછી?
મારા પપ્પા દૂધ ભરાવા જતા હતા.
અલ્યા, પપ્પા દૂધ ભરાવાની. બાપો આવતો હતો, રોમો પીર આવતો હતો.
મામા પીલાતા હતા.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
પછી પેલું હા, ઘૂઘરા પડી આપણે ચામુંડ ચામુંડ માનું.
ચામુંડ માનું, ચપનું પૂરું ગાય છે, ચપનું પૂરું ગાય છે, ચપનું પૂરું ગાય છે.
જગમાં થાશે નો, જગમાં થાશે નો.
જગમાં થાશે નો.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હીરું નહીં આવડતું, ડાયરેક્ટ ઘૂઘરા જ આવી જાય છે. એ સિવાય બીજું કોઈ આવડતું નહીં તને? એ કહેજે મને, બોલ. હવે બીજું શું હતું? પેલું મોમા મારા પપમ પપમ ગાડી લાયા.
મારા પપમ પપમ ગાડી લાયા.
હે લાયા છે ભોણાના લગનમાં, લાયા છે ઓલા સીધુના લગનમાં. હે, અને શું કહેતો તો પેલો અભિક પરણે છે? અભિક, તું કોક કહેતો કે મારે પરણવું છે. પરણા પરણે એવડા છે નહીં. ચાર પરણવું છે? ચાર પરણવાનું? પરણવાનું નહીં, પહેલાં ભણવાનું. ભણવા જવાનું છે ને? બેની ચોકલેટ લઈ આલી હતી આપણે ગયા હતા, ખબર? નિહાળે બેન શું કહેતા હતા?
બેન શું કહેતા હતા? બેન કે તું માને કે ના માને, સિદ્ધરાજ ડેન્જર છોકરો છે, બહુ બહુ વચિતર છે, એમ વિચિત્ર માયા હે, ગમે એવા ભમાવે ફૂમતાઈને જેમ નહીં ભમાવરાય નહીં, કોઈ કોઈ ના મરાય. એ ના પહેરાય. તારે ભણવાનું છે કે નહીં ભણવાનું કહેતી મમતાજ? આ બાજુ ભણવાનું હે? ભણી શું ભણવાનું છે કહેતી? ડૉક્ટર. પછી ડૉક્ટર બની શું કરવાનું? હે, શું લાવવાનું? અંજીસર આલવાનું. ઓહો, અંજીસર, અંજીસર. અને તમારે અંજીસર લેવું છે? શરદી નહીં થઈ ગઈ? અંજીસર, ડૉક્ટર બનીને અંજીસર જ આલવાનું, દવા કરવાની, એવું હોય એમ? અને તું કોઈ કલાકારનું કહેતો હતો ને? કલાકાર, તું કોઈ કલાકાર બનવાનું કહેતો હતો? ડૉક્ટર બનવું કલાકાર એ કે મને હોય તાચીને કે ડૉક્ટર જ બનવું હોય ને, કલાકાર નહીં બનવાનું? કોમેડી બનવાનું? કોમેડી કલાકાર તારે. અને હવે આપણે ચે હેડવાનું છે? મોમાન ઘેર. તૈયાર થઈ ગયો નહીં? લે હડો તારા મોમાન ઘેર બે તો પેલું બાઈક ઊભું છે, હડો. એ ઊભું બાઈક? હા, એ ઊભું ને.